નેશનલ હાઈવે 48ને જોડતો આંબોલી ખોલવડ બ્રિજનું લોડ ટેસ્ટિંગ શરૂ કરાયું હતું. વર્ષો જૂનો બ્રિજ હોવાથી આ બ્રિજ મોટા વાહનો માટે બંધ કરાયો હતો, પરંતુ આ બ્રિજ જોખમી બનતા સ્થાનિકો દ્વારા માર્ગ અને મકાન વિભાગને રજૂઆત કરાઈ. વડોદરા ગંભીરા બ્રિજનું પુનરાવર્તન ના થાય તે માટે તંત્ર એલર્ટ બની હતી. તાપી નદી પર બનેલા વર્ષો જૂના આંબોલી ખોલવડ બ્રિજ બંધ કરાયો હતો. હાલ બ્રિજ કેટલો સુરક્ષિત છે એ માટે બ્રિજનું લોડ ટેસ્ટિંગ થઈ રહ્યું છે.
ભાઈ, આ ખોલવડથી આંબોલી લાગતો બ્રિજ છે, જે નેશનલ હાઈવે ઓથોરિટીના અંદરમાં બોલે છે, પણ હાલની અંદરમાં આનું બધું પૂરું આરએનબી ડિપાર્ટમેન્ટ ગુજરાત રાજ્ય કરે છે, બરાબર છે ને? એના સાહેબને અમે સુરત રજૂઆત બી કરેલી હતી આ બ્રિજની, ને ચોખ્ખું અમે એ લોકોને કીધેલું હતું કે આ લગભગ 100 વર્ષ ઉપર જૂનો બ્રિજ છે, બરાબર છે ને? એના ઉપરથી આ બધા જે મોટી ગાડીઓ જાય છે, કલેક્ટરશ્રીને બી ને અમે સરકારશ્રીને જાણ કરેલી છે કે આ બ્રિજને કંઈ બી નુકસાન થયું, આજ પછી કંઈ બી એની પ્રોબ્લેમ થયો તેની સરકારશ્રીની જિમ્મેદારી રહેશે. આવી રજૂઆત કરીને અમે પાક્કો રજૂઆત આ કરેલી છે, બરાબર છે. શેખર સાહેબ કરીને સુરત આરએનબી ડિપાર્ટમેન્ટ છે, તો એમણે અમને બાંયધરી આપેલી કે 3-4 દિવસમાં ફેઝલભાઈ ગાંધીનગરથી ટીમ આવવાની છે, જે બ્રિજનું ટેસ્ટિંગ કરશે. તે હાલમાં ઓલરેડી કામ ચાલુ જ છે. આ તમે લોકો જોઈ શકો છો, આ બ્રિજના ઉપર ટેસ્ટિંગનું કામ ચાલુ જ છે. એ કામ ચાલુ થવા પછી એનો રિપોર્ટ એ લોકો આરએનબીને આપશે ને આરએનબી ડિપાર્ટમેન્ટ ત્યાર પછી આના પર શું કેવી રીતે કામ કરવું એનું ડિસિઝન લેશે. ને એ લોકોએ અમને બાંયધરી આપી કે ફેઝલભાઈ, આના ઉપર અમે છે ને મોટી ગાડી બંધ થઈ જશે, પ્લસ પોલીસ પ્રોટેક્શન સાથે. એટલે પોલીસવાળા કામરેજ પોલીસ સ્ટેશનને બી એ લોકોએ જાણ કીધેલી છે કે ભાઈ, આ બ્રિજની અંદર પર જે ટાઈમ પર બી આ બ્રિજ ચાલુ કરો તો કામરેજ પોલીસ સ્ટેશનના પોલીસની જિમ્મેદારી રહે કે આના પર કોઈ મોટી ગાડી નહીં આવે એમ. આ રીતની બાંયધરી આપેલી છે. એ રીતનું અમે કામ કરેલું છે. માનવ સેવાની સેવા ટીમે, એમાં જાવેદભાઈ, સલીમભાઈ, અમે ને અમારી આખી ટીમે બહુ બધી મહેનત કીધી છે ને હજુ બી કરતા જ છીએ અમે લોકો. બસ એ કહીને હું નીમણું છું.
Sattar Shaikh, Divyang News, Kim, Surat.